હાય વાલા વડીલો, ગુડ નહીં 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 મોર્નિંગ નથી, બપોર થઈ ગઈ છે. એ તે બપોરના અઢી વાગ્યા છે. ગુડ આફ્ટરનૂન, કેમ છે બધા? જમી લીધું? પણ હું નથી હજી જમી. જમવાનું તો એક કર્યું પણ રસોઈના ઠેકાણા નથી. એમાં શું છે કે મારે લોચે પડી ગયું, ગેસ જાવું જાવું થયો હતો અને હું ક્યાંક મારો મગજ ફરવા ગયા હતા, વરસાદની મોસમ માણવા ગયા હતા. વરસાદ વરસતો હતો એટલે મગજ ક્યાંક ફરવા વયો ગયો હતો, એવું જ કંઈક હતું. તો શાક મૂક્યું તો એ ખબર પડી કે કે ગેસ ભાઈ તો ગયા, ઉકલી ગયા, એટલે કે ગેસ વયો ગયો. એટલે રોટલી પછી કેમ કરે? તમારા નાના એવા ભંભાભાઈ છે, નાજુકડા લાડકા, તો ભાઈ એ તો વયા ગયા ફરવા, એટલે અમારે રસોઈનું થયું મોડું. હવે રહી સગડી, તો હવે સગડીમાં થાય એવી રોટલી. જો કે સગડીમાં મને રોટલી ભાવતી જ નથી, કાંઈ સરખી થતી નથી. તો બસ હવે સગડીમાં રોટલી કરું છું. અઢી વાગ્યા છે, હવે જોબ ઉપર થોડુંક મોડું થશે, ચાલશે, કારણ કે મારે રાતે મોડું થાય છે એટલે અત્યારે થોડુંક મોડું થાય તો ચાલે. ચાલો બતાવો કે કેવી રીતે સગડીમાં રોટલી થાય છે. જરાય નથી સારી થતી, મને નથી ભાવતી. ફ્રેન્ડ્સ, મેં ઉતારી છે સગડી, થોડીક લૂસવાની રહી ગઈ છે કારણ કે મને મોડું થયું. પણ જો કે સગડીની રોટલી મને દીઠી નથી ભાવતી. ઉમેશ પપ્પા મારે શૂટ કરવું છે એટલે જરીક ચોડવવામાં મદદ કરે છે. જો કે એને બિલકુલ નથી આવડતી રોટલી ભાખરી ચોડવતા, કાચી રાખે છે અને મને કાચીથી ગેસ થાય છે, હું નથી એની ચોડવવા કે કંઈ દેતી, પણ ક્યારેક મારે ઇમરજન્સી. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમારે ભંભાભાઈ રીસામણે વિયા ગયા છે અને અહીંયા ગેસ મેં સગડી ઉતારેલી છે કારણ કે મોડું થઈ ગયું એટલે બહુ લૂસી નથી. અને ગેસની રોટલી મને જરાય નથી ભાવતી. અને હેલ્પ કરે છે મને ઉમેશના પપ્પા, મારે શૂટ કરવું છે એટલે. જો કે એને બિલકુલ નથી આવડતી, કાચી રાખે છે, જે મને પસંદ નથી.
મારા એટલું તો કહેતા કે ગેસ ખલાસ થઈ ગયો છે, તો રોટલી આમાં હારી ન થાય.
પણ મારાથી હા ભૂલાઈ ગયું, મગજમાંથી જ વીયું ગયું, નહીંતર તો હું કહી દઉં. ક્યાંય વાંધો નહીં, ક્યારેક આવી પણ આવી જો કે ભાવતી જ નથી. ઉમેશ આપા મને લાઈક ખીજાણા બોયલા,
એટલું ધ્યાન દેવું જા, ખલાસ થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, સોરી. હવે ખીજાવમાં મને. હાલો ફટાફટ હું રોટલી કરી લઉં. ફ્રેન્ડ્સ, તો ફટાફટ મારી રોટલી કરી લઉં. અઢી વાગ્યા છે અને આજ તો બહુ મારે ઉમેશ આપવામાં મારે બોલવાનું થઈ ગયું, છૂટાછેડા જ લઈ લેવા છે હવે પાકું. આ ઉંમરે છૂટાછેડા પાકા જ છે, એટલું બોલવાનું થયું. ઘરે સામે વયું જવું છે મારે, આમથી મમ્મી ત્યાં જવું છે મારે, મહિનો તો પાકો થાય જ છે. તો બસ ફટાફટ રોટલી કરો. જોબ ઉપર થોડુંક મોડું થશે મારે, પણ કાંઈ વાંધો નહીં. હવે એને ચોડવતા નથી આવડતી તો એ આમાં મામા કરે છે, હવે હું કેમ? એટલે હાલો હું મારી રોટલી કરી લઉં, કાચી પાકી જેવી થાય એવી, ખાવું તો પડશે જ. પછી મળીએ આપણે. હંમેશા પપ્પાએ આ શેમ્પૂથી વોશ કર્યું હતું, પણ સરસ છે કે આનું રિઝલ્ટ સરસ છે. વાળ એકદમ રેશમી છે, માથું ધોયું હતું એણે, તો આનું રિઝલ્ટ સારું છે. તો ફ્રેન્ડ્સ, પોણા ત્રણ માથે થઈ ગયું છે અને મારી આઠ દસ રોટલી થઈ ગઈ છે, કારણ કે મને સગડીમાં બહુ ફાવતી નથી, બળી જાય, કાચી રહે, એવું બધું થાય છે. અને બાય the way, અમને સગડીની રોટલી કોઈને ભાવતી પણ નથી. તો સવારે ભાખરી કરી તે એ પડી છે, રાતની ભાખરી પડી છે અને બ્રેડ પડ્યા છે, થોડાક ગાંઠિયા ને એવું પડ્યું છે. તો બસ અત્યારે ચલાવી લેશું, આવું છે. તો ભાઈ હાથે કરીને ઓલા નથી કહેતા કે પગ ઉપર કુલાડી મારી, મને એમ કે થઈ રહેશે થઈ રહેશે, ખ્યાલ ન રહ્યો, કાંઈ થઈ ન રહ્યો, ગેસ વયો ગયો. તો બસ આવું છે. અને ભાઈ મેં ફોન કરી દીધો હતો ત્યાં સ્ટોલમાં અમારે સરને કે મને આવવામાં થોડુંક મોડું થશે, ગેસ વયો ગયો અને સગડીમાં કોઈ રીતે થાય ટૂં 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 ઘડે ઘડે થયા રાખે. તો બસ હવે જમવાની તૈયારી કરે. બાય the પૈસા લઈ જઈશ, ભૂખ લાગે તો ખાઈ લઈશ. સરે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન લ્યોમાં, આવી જાજો જે તમારું કામ પતે ત્યારે. એટલે મેં કીધું સાડા ત્રણે આવી જઈશ. તો ચાલો ફટાફટ જમી લે. ન આવતો આજે જમવામાં કાંઈ નથી. તો ભાઈ મને તો આ લોકોએ ઘણું સંભળાયું, બોલવાનું થઈ ગયું, કાંઈ નહીં. હું તો બહુ થાય તો મારી મમ્મીના રીસામણે જઈને બેસી જઈશ, કાં છૂટું કરી લઈશ. કઈ વાતો લાગે કે આપણે આ ઉંમરે આવી વાતો કરીએ, નાના નાનાને આવું ભળે, તો હું તો મજાક કરું છું. ફટાફટ જમી લઈએ. દુનિયા ये महફિલ મેરે કામ કી નહીં. ફ્રેન્ડ્સ, વાટકો ભરીને દહીં ને બધું એ માખી ચલ હટ, हमारे काम की नहीं, तेरे काम की भी कुछ चीज नहीं है. ક્યાંય ના નોર્યા જમવા નાય તે આવું થયું આજ દી બેકાર.
ખવાય એમ છે, એકનો બે જાઓ છે.
ટકો ખંજવા માંડ્યા, કેવા દી જાય છે. તો ફ્રેન્ડ, સવા ત્રણ થયા છે. મિસા પપ્પા કામ કરે છે ને હું હવે નોકરીએ જવાની તૈયારી કરું. મિસા પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચલો ફટાફટ તૈયાર થઈ.